ભાઈ હીરા સોલંકી કે દીનુ બોઘા કે ભીમા દુલા ઓડેદરા કે ભાઈ આપણા કાંધલ જાડેજા કે Alpesh kathiriya કે, આ તમે કલ્પના કરો કઈ વેવ્સ ઉપર જાય છે, એ શું જાય છે ખબર છે? કારણ કે કાયદો પાંગળો અને હાવ નિર્માલ્ય થઈ ગયો છે. એટલે પોલીસ છે એ પટાવાળા જેવી છે, એટલે એના મતદારો ઉપર પ્રભાવ પાડવા લોકો હીરોગીરી કરે, એ પછી લુખ્ખાગીરી સુધી પહોંચી જાય હોય તો એ કુરબાન છે, પણ એના સિવાય છૂટકા નહીં એવું ઈ માને છે. અને કલ્પના કરો સમાજમાં કેવું છે આ અલ્પેશભાઈ કથિરિયા, હવે આને ભલે ગમે તેમ ગણો પણ પાટીદાર સમાજના અમુક લોકો પાછા એને આઇકોનિક કે એને અગ્રણી માનતા હોય તો એ દુર્ભાગ્ય જ કહી શકાય. એક તો એની બોલવાની જે છટા અને એનું જે વેવ્સ ઓફ થિંકિંગ છે, એની વિચારધારા પણ એક ક્લિયર નથી, અવઢવ વાળી છે. એ કોક દી કાંઈક બોલે, કોક દી કાંઈક બોલે, એટલે જેવો પ્રસંગ જેના ગાડે બેઠા એના ગીત ગાય. આપની જાણ ખાતર ફેબ્રુઆરી મહિનામાં 17મી ફેબ્રુઆરીએ સમૂહ લગ્ન હતા ને એમાં ગોરધનભાઈ ઝડફિયા હાજર હતા. તો સુરત બાજુની વાત કરું છું. ગોરધનભાઈ ઝડફિયાએ એમ કીધું કે આપણો સમાજ વ્યસની બહુ, પૈસા તો ભગવાન દયાથી મળી ગયા છે, પણ ડ્રગ્સ ઇત્યાદિ તમામ દુર્વ્યસનોનો શિકાર બનતો જાય છે, બરાબર? ત્યારે ભાઈ Alpesh kathiriya હાજર હતા. એણે શું કીધું? બહેનો દીકરીઓને હું અપીલ કરું છું કે વ્યસની હોય એની હારે તમારે સગાઈ ન કરવી જોઈએ, એનાથી દૂરી રાખવી જોઈએ. નિર્વ્યસની હોવા જોઈએ, સંસ્કારી હોવા જોઈએ, સુજન હોવા જોઈએ. એવા લોકો હશે તો જ આપણે આપણો સંસાર દીપી ઉઠશે. આવા બદમાશ લોકો હારે રહેવાને. અને આજે શું કહે છે કે લુખાઓને પાળવા પડશે. બોલો, હવે આનું છે કઈ ઠેકાણું? હવે એને પાછા લોકો એમ મને આઇકોનિક, અને લોકો પાછા શું કે અમારા ગબ્બરસિંહ છે. બોલો, તો એમાં પાછા ગૌરવ અનુભવે. ગબ્બરસિંહ કઈ સારું નામ તો છે નહીં, ખુદ ગબ્બર એમ, એમાં પાછું ગૌરવ અનુભવે, છાતી કાઢીને હાલે, જેલમાં જઈને મેલમાં જઈને. ઘડીક કે હું રાજકારણમાં નહીં આવું. દીકરા દીકરીઓના હમ ખાનારી જે ટોળકી છે ને એમાંના એક હતા, હું રાજનીતિમાં નહીં આવું. પછી રાજનીતિમાં ખાબકા, આમ આદમી પાર્ટીમાં રહ્યા. હવે મરી જાવ ત્યાં સુધી આમ આદમી પાર્ટીમાં રહીશ ને લડી લઈશ ને આમ ને તેમ. હવે ન્યાય ખાટું મીઠું મોડું થાય આવા, કારણ કે મહત્વકાંક્ષી લોકો કોઈ દી ક્યાંય હચવાય નહીં. તમારે સમાજનું ભલું કરવું હોય તો સમર્પિત ભાવથી કરવું જોઈએ, તમારા કર્મથી કરવું જોઈએ, કહેણીથી નહીં, કહીને નહીં, કરીને. આ લોકો જેટલા મહત્વકાંક્ષી છે ક્યાંય કોઈ દી હચવાય નહીં, એ ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ એવું જ થયા કરશે. આમ આદમી પાર્ટીમાં થોડોક સમય રહ્યા અલ્પેશભાઈ કથિરિયા, જે રાજકારણમાં આવવાના જ નતા, એ પાછા પહેલી વખત તો જાણે આવ્યા ખરા, આવ્યા એનો મેળ પડ્યો નહીં, વળી ઠમક દઈને અત્યારે ભાજપમાં આવ્યા. અને હજી એના વીડિયા ફરે છે કે જરૂર પડે તો હું ભાજપનો વિરોધ કરીશ, લેવાનું હું કરી લેવું, અને કરે તો ભલે કરે, પણ તમારું કઈ ઠેકાણું છે?
તમે ઈ જ ભાજપમાં છો જે ભાજપમાં જયરાજસિંહ છે જે ભાજપમાં Anirudh sinh jadeja છે. હવે એમાંથી તમે જિગીસાબેનને ઉતાર્યા છે.
હમ
ટૂંકમાં તમારો કચરો કચરો, ગામનો કચરો ઈ ખરાબ એમ હોય, તમારો કચરો છે સુગંધિત, ગામનો કચરો ખરાબ એમ હોય. તમે જયરાજસિંહ કે અનિરુદ્ધસિંહ જાડેજાની અનફેવરમાં એટલે એની વિરુદ્ધમાં વાત કરતા હો તો તમે સજ્જનતાથી કરો તો હાલે. આ તો કોઈ લોહા લોહે કો કાઢતા એ ફિલ્મમાં હાલે. તો અમારે હું બકરું કાઢીને ઊંટિયું પેસાડવાનું હોય તેના કરતા બકરું હું ખોટું છે? આ જામેલું તો છે.
હમ
હવે તમે નવી ગલી નવો દાવ કરો તો તમારે હું નક્કી કેવા નીવડશો એ? એટલે એને પાછું એને પોતે પ્રવચનમાં લુખાને પાળવા જોઈએ એને તો કીધું, એને તો એના બાકીના પૂર્વજોની કયો તો ઈ ને નેતાઓની કયો તો એને એની પણ આબરૂ કાઢી. એને શું કીધું? સવજીભાઈ કોરાટ, વિઠ્ઠલભાઈ રાદડિયા, વિનુભાઈ સિંગાળા, આ લોકો પણ એમ કે લુખાને પાળતા. લે બોલો, એટલે ક્યાં વિનુ સિંગાળા, ક્યાં સવજી કોરાટ અને ક્યાં વિઠ્ઠલ રાદડિયા, આ હંધા એક.
હમ
અને પાછું એમાં એને કીધું પાછું એ બધા લુખાને પાળતા હતા. લે હાલે, એટલે લુખાને નહીં, સક્ષમ લોકો જે હોય લોકો દરેક રાખે. લુખાને પાળવા તો તમે એક કામ કરો ને, જેના હાથમાં એના મોંમાં એવું કરો તો તમારા લોકતંત્રની દુહાઈ દેવાની ક્યાં સવાલ છે? આમ એક કોરથી તમે એમ કહો Gondal માં લોકતંત્ર જે છે એ નબળું પડી ગયું છે અને અહીંયા અમુક લોકોની જાહો જલાલી હાલે છે, જેનું તમે નામ લઈને બોલો છો, જયરાજસિંહનું હાલે છે કે રીબડામાં અનિરુદ્ધસિંહનું હાલે છે એવું તમે કહો છો, તો ન્યા લોકતંત્રની દુહાઈ દો છો અને અહીંયા પાછા એમ કહો છો કે હવે લુખાઓને યાર, હવે આનો શું મતલબ છે સાહેબ?
હમ હમ કે ગુંડા.
એટલે આ તમે વિચાર કરો, પાટીદાર સમાજે ગજબનો તો કહેવાય, ભલે તમે જેમ હોય તો કોકે તો કેવું જોઈએ ને ડાયા માણસ કે ભાઈ આ તમે શું બોલો એ ભાન છે, આવી રીતે હોય કાંઈ?
હમ
અને સમાજે તાળીઓ પાડી. બોલો, આ ભાઈ જે Alpesh kathiriya હોય કે ભાઈ hirabhai solanki હોય, દીનુ બોઘા સોલંકી હોય, ભાઈ આપણા કાંધલ જાડેજા છે, જયરાજસિંહ છે કે રીબડાવાળા અનિરુદ્ધસિંહ છે, કે આ બધું આપણને ડાપણ હું છે ને ભારતીય જનતા પાર્ટી કે બીજા કોઈને ખબર નથી એવું તો છે નહીં. એને ખબર છે કે આ વિષય એવો છે, આમાં ટીઆરપી વધે, શ્રોતાઓની સંખ્યા વધે, 50 લોકો આગળ આપણને ગાળી દેશે કે તમે તો બધાને એક સરખા ગણો છો તો જગદીશભાઈ કાવડિયા ખાઈ ગયા.
હમ
નથી, આપણે રોજનું થયું ને હવે તો, એટલે અડધા એમ બોલશે ને અડધા આમ બોલશે. પણ તમારે જો સારો સમાજ અને સુશાસન નામની જે વાત તમે કરો છો એ કરવું હોય તો શું કરવું છે?
હમ
ગુંડા સામે ગુંડા એવું હોય કે તમારે કચરો બેહાડવો હોય, પાણી ડોળું હોય, ડોળું પાણી, એમાંથી કચરો બેહાડીને નિર્મળ કરવું હોય તો ફટકડી નાખવી પડે ને.
હમ
ડોળા સામે ડોળું એવું હોય? કૂતરું તમને કરડી જાય તો આપણે એમ કે આપણામાં તાકાત, ચાલો આપણે કૂતરાને આપણે કરડી જાય એવું હોય કે દવા કરવાની હોય? એટલે સવાલ એ છે કે આ બધી જ જે અત્યારે હીરોગીરી ચાલી રહી છે એની પાછળ બે પ્રકારની માનસિકતા છે. એક તો કાયદાનું ક્યાંય શાસન જેવું દેખાતું નથી, એટલે આ હીરોગીરી કરવાનું મન થાય છે આ લોકોને. અલ્પેશભાઈએ જે વાત કરી એ શું છે, બાબરા તાલુકાના ફુલઝર ગામે જે હમણાં ઘટના બની ગઈ 5મી તારીખે, એના અનુસંધાને એક બળદગાડાને ઘોડી, ફુલેકાવાળી ઘોડી ભટકાણીને એમાં બે જૂથ વચ્ચે ડખો થયો ને એમાં એકનું મરણ થઈ ગયું વગેરે વગેરે. એ ઘટના પછીથી એવું ડખો આવેલો, સુરત સુધી વાત પહોંચી, હાલો પાટીદારો એક થાઓ બધા. લા ભલા માણા માન ટાઢે પડ્યું છે, ઠીક જ છે, તો કઈક ડાયા ડમરા થઈને અહીંયા લોકો છે એને એનું કામ કરવા દો. તમે કાયદા, ભારતીય જનતા પાર્ટીની સરકાર તો છે, ગૃહ મંત્રાલયને કહો કે ભાઈ આનું વ્યવસ્થિત ન્યાયિક વાત કે નિરાકરણ લાવે. ચલો ફલાણા ચલો ફલાણાથી શું કરશો તમે? બધો કાયદો બધા હાથમાં લઈને બધો બસ જેના હાથમાં એના મોંમાં એવું કરશો, પછી પાછા શાંતિની અપીલ કરો ને તમે આવું જ જો કરવાનો હો તો તમે Gondal માં કઈ રીતે સ્થિરતા સ્થાપી શકશો એ મને કહો. એટલે કાયદાની જયારે ધાક નથી રહેતી ત્યારે પોતપોતાની શાખને ઊભી કરવા આવા લોકો હીરોગીરી કરતા હોય છે. એમાં બધા આવી ગયા, મેં નામ ગણ્યા એટલે હંધાય, અને બીજા જે આપણા ધ્યાનમાં ન હોય એવા બધા મૂળ સમાજ ઉપર એક જાતનું પ્રભુત્વ જમાવવા, આઈ એમ સમથિંગ, હું ગબ્બર એવી છાપ જમાવવા અને ઈ બાને પોતાનું વોટ બેંક તૈયાર કરવા અને આવી હીરોગીરી કરવાની વાતો છે. આનાથી સમાજનું દળદર ન ફીટે, ભલું ન થાય.